ભરૂચના ઝાડેશ્વરના સાંઈરાજ બંગલોઝ ખાતે મકાન ખાલી કરાવવા પાડોશી હેરાનગતિ કરતો હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ભરૂચના ઝાડેશ્વરના સાંઈરાજ બંગલોઝ ખાતે રહેતા મેહુલ હેમંત મોદી પાનોલીની એક કંપનીમાં મેનેજર તરીકે ફરજ બજાવે છે. તેઓ છેલ્લા ચૌદ વર્ષથી સાંઈરાજ બંગલોઝમાં રહે છે. તેમના ઘરની બાજુમાં આવેલા મકાનમાં રહેતા નટવર ગિરધર પરમાર વકીલનો વ્યવસાય કરે છે. છેલ્લા અઢી વર્ષથી તેઓ અવારનવાર મેહુલ મોદી અને તેના પરિવાર સાથે કોઈને કોઈ વાતે ઝઘડો કરે છે. તેમણે અને તેમની સોસાયટીના અન્ય લોકોએ તેમની હેરાનગતિને લઈને સી ડિવિઝન પોલીસ સ્ટેશન સહિત એસપી કચેરી, જિલ્લા ન્યાયાલય અને કલેક્ટર કચેરીમાં રજૂઆત કરી છે, છતાં તેઓ ઝઘડો કરે છે. ઉપરાંત તેમના ઘરમાં કચરો નાખવા સાથે રાત્રે મધરાત્રે તેમના કમ્પાઉન્ડમાંની વસ્તુઓને નુકસાન કરે છે તેવો આક્ષેપ કરાયો છે, જેના પગલે તેમણે ઘરની બહાર સીસીટીવી કેમેરા લગાવતા તેમની કરતૂતો તેમાં કેદ થઈ હતી. તેમની સાથે કોઈ દુશ્મનાવત ન હોવા છતાં તેમનું મકાન ખાલી કરવા માટે ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવતી હોવાથી સી ડિવિઝનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ગત ઓગણત્રીસ ઓગસ્ટને સાંજે પાંચ કલાકે આ કેસની માહિતી મળી હતી.